નમસ્કાર મિત્રો, હાલરડાં, લેખન અને સ્વર મિતા ઝવેરી. હાલરડું એટલે બાળકની કોઈ પણ ઉંમરે કોઈ પણ ઘટના કે ક્ષણે માતાના હૈયે ઉઠતા હરખને મળતી માતાના કંઠની હલક. બાળપણમાં ઘોડી હિંચોડતા, નીંદરમાં પોઢાડતા કે રડતા બાળને છાના રખાતા ગવાતું ગીત એટલે હાલરડું. કિશોરાવસ્થામાં યોગ્ય રાહ તરફનો અંગુલી નિર્દેશ કરતા ગીતો એટલે હાલરડાં અને યુવાવસ્થામાં પ્રયોગો વખતે પીઠ બળ આપતા ગીતો એ પણ હાલરડાં છે. બાળપણમાં તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માગી લીધેલ છો, નીંદર ભરી રે ગુલાલે ભરી, બેની પાની આંખડી નીંદર ભરી, હુલુલુલુ હાલરડું, ભાઈને માથે ચાંદરડું, ચાંદરડું કંઈ ચમકતું, ભાઈનું મોઢું મલકતું, આવા કંઈ કેટલાય હાલરડાં માં ગાય. બાળકના કાનમાં માતાના મીઠા મધુર સ્વર ઘોળાય તેમ તેમ એની આંખો ઘેરાતી જાય. કેટલાક મસ્તીખોર બાળકો માના સ્વરના એવા બંધાણી હોય કે એ સ્વર ધીમો થતો થતો જેવો થંભે કે તરત ઊંઘના સમંદરમાંથી ઝબકીને જાગી ઉઠે. હાલરડામાં માતાના હૈયે ઉઠતો બાળક પ્રત્યેનો પ્રેમ છલકે. માં ક્યારેક બાળકના વખાણ કરે, ક્યારેક બાળકને ડર બતાવે, તો ક્યારેક રામ કૃષ્ણ સાથે એની સરખામણી કરે, ક્યારેક તો પોતાનું બાળક કૃષ્ણ કે રામ જ છે એમ ધારી સંબોધન કરે. હાલરડામાં સ્નેહ ઉપરાંત ભાવિ જીવનની આશાઓ પણ ઝલકે. તું આમ કરજે કે આમ બનજે એવી વાતો પણ આવે. હાલરડાં તો જીવન મૂલ્યોના વાહક. પારણીએ ઝૂલતા બાળકને ભલે શબ્દનો અર્થ સમજાય નહીં, પણ એને સ્વર દ્વારા શબ્દનો ભાવ સમજાય. એટલે જ મા દ્વારા ગવાતા હાલરડાં દ્વારા નવજાતમાં મૂલ્યોનું વહન થતું રહે. શિવાજીનું હાલરડું આ વાતનું ઉત્તમ ઉદાહરણ છે. જીજાબાઈએ હાલરડાં દ્વારા શિવાજીમાં વીર રસનું સિંચન કર્યું હતું. આપણે ત્યાં બાળ સાહિત્ય ક્ષેત્રે ઓછું ખેડાણ થયું છે. હાલરડાં ઓછા લખાયા કે લખાતા હોવા છતાં બાળકને સુવડાવતી વખતે પ્રાર્થના અને ભજનોનો ઉપયોગ વિશેષ રૂપે થતો રહ્યો છે. એ દ્વારા બાળકોમાં બાળપણથી ધાર્મિક સંસ્કારોનું સિંચન પણ થતું રહ્યું છે. કિશોરાવસ્થામાં બાળકોના શરીર મનમાં થતા ફેરફારો અને એ દ્વારા જાગતું કુતૂહલ તેમજ મોટા થયાનો ભાવ માથી અળગા કરે છતાં મૂંઝવણ વખતે માતાનો સ્નેહભર્યો સ્પર્શ અને પ્રેરણાદાયી ગીતોનું મધુર ગાન મનમાં સાતા ઉપજાવે.
યુવાવયના બાળકો માટે પણ માતાના હૈયે ચિંતા રહે. સતત બદલાતી જતી જિંદગીમાં પોતાનું બાળક અટવાય નહીં, થાકે નહીં એ માટે ઉર્મી ગીતો અને ક્રાંતિ ગીતો દ્વારા રુજુતા અને જોમ બક્ષે. આજની જીવનશૈલી જે રીતે ચાલી રહી છે, દેશમાં રહીને પરદેશી કંપનીઓ સાથે કામ ચાલતું હોય, દિવસ રાતનું માપ યોગ્ય રહેતું નથી. એવે સમયે યુવા બાળકોની ચિંતા કરતી માના હૈયે કંઈક આવું હાલરડું ઉઠતું હોય છે. આવે છે વાલા તો એને આવવા દે, આવે છે વાલા તો એને આવવા દે, તું ઊંઘને જીવન ઔષધ બનવા દે. પાછી ઠેલતા એ બનશે ઝેર, પાછી ઠેલતા એ બનશે ઝેર ને ઉગલશે ભવભવના વેર. આવે છે વાલા તો એને આવવા દે, તું ઊંઘને જીવન ઔષધ બનવા દે. અરે મૂકી દે માથું એને ખોળે, અરે મૂકી દે માથું એને ખોળે, હરી લેશે ચિંતાઓ એ આપ મેળે. વાલપનો હાથ એ મીઠેરો ફેરવશે, ગાશે ગીતોને ચુમ્મીઓ લેશે. આવે છે વાલા તો એને આવવા દે, તું ઊંઘને જીવન ઔષધ બનવા દે. પરીઓના લોકમાં વિહરવા દેશે, પરીઓના લોકમાં વિહરવા દેશે, ઈચ્છા સસલીઓને પંપાળવા દેશે. સ્વપ્ન પ્રદેશ તારી સામે રચાશે, વણ ઉકેલ્યા કોયડા ચપટીમાં ઉકેલશે. આવે છે વાલા તો એને આવવા દે, તું ઊંઘને જીવન ઔષધ બનવા દે. હાલરડાથી શરૂ કરીને પ્રાર્થના, ભજન, ધૂન, ગીતો, વાર્તાઓ સાંભળવી એ તો બાળકોનો અધિકાર છે. આ બધું જ બાળકના કાનથી મગજ અને હૃદય સુધી પહોંચાડવાની પહેલી જવાબદારી માતા પિતાની અને પછી દાદા દાદી તેમજ પરિવારજનોની પણ છે. આજની ભાગતી દોડતી જિંદગી અને વિભક્ત પરિવારોમાં ઉછરતા બાળકોને કાને ભાગ્યે જ હાલરડાં પહોંચે છે. યા તો માતા પિતાને સમય નથી હોતો, યા તો હાલરડાં આવડતા જ નથી. હમણાં એક કાર્યક્રમમાં કેટલાક વાલીઓ સાથે પ્રવૃત્તિ કરતા એક વાલીને હાલરડું ગાવા કહ્યું. બધા હાલરડાં દરેકને આવડે એવું તો ન જ બને, પણ મારા આશ્ચર્ય વચ્ચે એ માતાને હાલરડું એટલે શું એ જ ખબર નહોતી. 25એક વાલીઓ વચ્ચે મેં પ્રશ્ન મૂક્યો કે હાલરડાં કોણે કોણે ગાયા છે? ફરી મારા આશ્ચર્ય વચ્ચે માત્ર એક જ હાથ ઊંચો થયો. 21મી સદી એક તરફ બાળ ઉછેર અંગે વાલીઓમાં જાગૃતિ લાવી છે, તો બીજી તરફ બાળ ઉછેરના બદલાતા સમીકરણોમાં કેટલીક જરૂરી બાબતો છૂટતી જાય છે. આવી જ એક છૂટી રહેલી કે છૂટી ગયેલી બાબત છે હાલરડાં.
હાલરડાં બાળકને માતા પિતા, પરિવાર, સમાજ અને વિશ્વ સાથે જોડે છે, એની પરખ કરાવે છે, જીવન જીવતા શીખવે છે અને જીવવાનું બળ પૂરું પાડે છે. તેથી હાલરડાં વધુને વધુ લખાય, ગવાય એ માટે સૌએ પ્રયત્ન કરવો જ રહ્યો. અસ્તુ.